પ્રભુ સુંદર લીલા કરતા દ્વારિકામાં નિવાસ કરી રહ્યા છે. બલરામજી મહારાજ બ્રજ યાત્રા કરે, ગોપીઓ સાથે બલરામજીનો સુંદર સંવાદ. પૌંડ્રકનો અંત, પૌંડ્રક નામનો એક રાજા જે કેટલીક માયાવી શક્તિઓને જાણતો હોવાથી પોતાને વાસુદેવ કૃષ્ણ કહે છે અને પ્રભુ એના ભ્રમ સહિત એનો ઉદ્ધાર કરે છે. ત્યારબાદ સુંદર કથા આવે છે જામવંતી નંદન સાંબના વિવાહની. દુર્યોધનની પુત્રી સાથે જામવંતી નંદન સાંબના લગ્ન થાય. દ્વિવિદ નામના વાનરનો પ્રભુ ઉદ્ધાર કરે. આ બધી કથા હું ટૂંકમાં એટલા માટે કહી રહી છું કે આપણે સમય સમીપ આવી રહ્યો છે, બધાના ઉદ્ધારની કથા છે. મુખ્ય આપણે આજની જે કથા છે એ છે સુદામા ચરિત્ર અને પરીક્ષિતજીનો મોક્ષ. આમ તો સમગ્ર કથા દરમિયાન આપણે તત્વજ્ઞાન, મોક્ષ, ગુરુ, આ કલયુગના ધર્મ, અધર્મ, ચારેય આશ્રમોના નિયમો, આ બધાનું શ્રવણ આપણે સમગ્ર કથા દરમિયાન વિવિધ પ્રકારે કરીએ છીએ ને એટલે એકાદશ સ્કંદને આપણે બહુ ગૌણ રાખીએ છીએ. આમ શ્રીમદ ભાગવતમાં એકાદશ સ્કંદ એ મુક્તિ સ્કંદ છે, એમાં જે જ્ઞાન છે એ અદ્ભુત છે, પણ આપણે થોડો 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 સાર સમગ્ર કથા દરમિયાન લેતા હોઈએ છીએ એટલે આપણે એકાદશ સ્કંદને ગૌણ રાખીએ છીએ. અને ત્યારબાદ પ્રભુ ઇન્દ્રપ્રસ્થ જાય, શિશુપાલના અંતની કથા આવે, ભગવાન શ્રી કૃષ્ણને અગ્ર પૂજામાં બિરાજમાન કરવાની વાત આવે, ત્યારે શિશુપાલ કે જેને ઈર્ષા છે, ક્યારથી? રૂકમણીજીના લગ્ન ભગવાન સાથે થયા ત્યારથી. શિશુપાલની એક બે નહીં, પ્રભુએ 100 ગાળ સાંભળી છે. માતાને વચન આપ્યું હતું શિશુપાલની, એ તો બરાબર છે, એ તો એ સમયની કથા પ્રમાણે, પણ હું એવું માનું છું કે આમાં છે ને ભગવાન આપણને શીખવે છે કે બસ 100 સંભળાય. આ કલયુગમાં બંને જરૂરી છે. જેટલું ઇગ્નોર કરવું જરૂરી છે એટલું જ સામેનાને અમુક ચમત્કાર બતાવી દેવો પણ જરૂરી છે. પ્રભુ કહે છે કે 100 સુધી ને કે કોઈ કષ્ટ આપ્યા કરે, તમને હેરાન કર્યા કરે, તકલીફ આપ્યા કરે, એની એક લિમિટ રાખવી. એક લિમિટ ક્રોસ થાય કે જ્યારે અતિશય થઈ જાય, એટલું અતિશય થઈ જાય કે સવારે જાગતાના સાથે તમને એ વ્યક્તિના વિચાર કે એ વ્યક્તિ કંઈક પ્રોબ્લેમ લઈને આવે ને એ દેખાય, ઊંઘતા પહેલા એ દેખાય કે 24 કલાકમાંથી 20 કલાક તમે એનું જ રટણ કરતા હોય. પ્રોબ્લેમ જો આટલો બધો વધી જાય ને તો પછી જરાક કડક થઈ જવું પડે, તો પછી ચમત્કાર બતાવવો પડે, તો પછી થોડું સમજાવવું પડે કે જો ભાઈ, બોલતા ના હોય એનો અર્થ મૂર્ખ થોડી હોય. કે શાંતિપ્રિય વ્યક્તિ હોય, બોલતા ના હોય, એનો અર્થ એવું થોડી હોય કે સામેનું મૂર્ખ છે, એવું નથી. અને હંમેશા આપણે સાંભળ્યું છે કે શાંત પાણી ઊંડા, શાંત પાણીને બહુ છેડવા નહીં, નહીં તો કંઈ કે એમાં ડૂબી જવાય ને. શાંત સમજીને બહુ એમાં પડાય નહીં, નહીં તો ડૂબી જવાય. એક મહાપુરુષને પૂછવામાં આવ્યું કે તમે તો ભગવાનના ભક્ત, તમે તો આટલા શાંત રહો એટલે તમને તો ક્રોધ વ્રોધ તો આવતો જ નહીં હોય ને. એટલે એમને કહ્યું કે તમને ખબર ન હોય તો જણાવું કે જે શાંત હોય, પ્રભુની ભક્તિ કરતા હોય, એનો ક્રોધ બહુ ખતરનાક હોય. બને તો એને ક્રોધ અપાવવો નહીં, કારણ કે એ ક્રોધ પછી યા તો કોઈનું મન તોડે યા તો કઈ વિનાશ કરે, એટલે એનો ક્રોધ બહુ ખરાબ હોય. ક્રોધ પર કંટ્રોલ હોય એ વસ્તુ અલગ છે, પણ જો આવી ગયો તો એ બહુ ખરાબ હોય. પ્રભુ શાંત રહ્યા છે, 100 અપશબ્દો પ્રભુએ સાંભળ્યા છે ને જેવો 101મો થાય એટલે પ્રભુ સુદર્શન ચક્ર, કેમ કે શિશુપાલના બોલવા પર શ્રી કૃષ્ણ જે શાંત રહ્યા છે એનાથી સભાજનોને લાગે કે આ બરાબર મળ્યો છે, જો આના આગળ કનૈયાનું કઈ ચાલતું નથી, આના આગળ એક શબ્દ બોલાતો નથી, કેવો ચૂપચાપ સાંભળે છે, પોતાની ભૂલ છે એટલે નીચું માથું કરીને સાંભળે છે. હંમેશા સાંભળી લેવા વાળો વ્યક્તિ ખોટો નથી હોતો. અને ભગવાન શ્રી કૃષ્ણએ આ લીલાથી સાબિત કર્યું છે કે પ્રભુ ખોટા નથી, પરંતુ પ્રભુએ વચનની મર્યાદામાં સહન કર્યું છે. અને અંતે પછી એવું થાય કે સુદર્શન ચક્ર લઈને શિશુપાલનું મસ્તક ધડથી અલગ થઈ જાય ને.